જવું છે
માયા બોલા ઓ મારી ઊંચા કોટડા તમે કાળિયા ભીલનો નોમો રાશો દેવી ઓભળજે. ઓ મારી ઘડ ચોટી લે વાહો કર્યો મારી ચામુંડાઓ. આવજે આવજે મારી કંથરે રોમે નિશોન રાખનારી રોમ લાવજે ગુણ પ્રભુ મારા.
ઠાકોરો ખૂબ મજા કઉ છું આજ. એ ચંદરીએ ખૂબ મજા કરું છું ભાઈ.
ફૂલ હવાર માટે
મારી કળ
મેલાઈ દીધી.
એ ઠાકોરો ખૂબ સારું થશે આવું મારા ભગવાન કહી રહ્યા છે ભાઈ. તે ત્યાં કારખાના મોઢવે ખૂબ મજા કરી છું, તે ખૂબ સારું થશે. એ ભૂવો ભક્તો આયા છે એને ખૂબ મજા કરું છું ભાઈ. એ કલાકારો મજા કહું છું. એ યુવરાજ મજા, એ કમાભાઈ મજા કહું છું.
એ
એ રવિભાઈ મજા કહું છું આજ. એ નિકુલભાઈ મજા, એ ગોધરા મહેશભાઈ મજા કહું છું આજ. એ મજા કોમી નહીં રે ભાઈ, આવું મારા ભગવાન કહી રહ્યા છે ભાઈ. એ ભુવો ભક્તો આયા છે તે આજ તો ભુવા ઘણા છે ભાઈ.
મામા
એ ભુવો ભક્તો
બેહ્યો જતા રહ્યા.
એ ભાઈ એ મજા જ મજા જ કહું આજ તો. એ દરેકને મજા
માડી માડી હે સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ બજારે બેહાડા કેળ બોધી રળવાઈ.
એ આ તો ભાવથી આલ્યું છે ભાઈ, અને ભાવથી ઓને લઈ લીધું છે. શું કહું ભાઈ? એ આવો ને આવો ઠાકોર, તે વેળા થશે, ભર થશે, સમય છે. એ આવો ને આવો મોઢવો લેવાનો હજી. શું કહું ભાઈ? તે આપ તો મેદનીય વધારશે,
મામા
તે મજા જ કુંવર.
હે ચાલી ચાલીને હું એ થાક્યો માડી, ચાલી ચાલીને હું એ થાક્યો. ચાલી ચાલીને હું એ થાક્યો માડી, ચાલી ચાલીને હું એ થાક્યો. મારું ચાલેલું મજરે આયું રે હો સધી, તારી મને માયા લાગી. મારું ચાલેલું મજરે આયું રે. ગોરાદ ગોમે બેહણો માડી, તારો ગોરાદ ગોમે બેહણો જોને. એવા દર્શન દેવા આવજો રે હો હડકભાઈ માડી, તારી માયા લાગી માં.
બાબા ભલાઈ બાબા.
દયા આયા એ બદલ આભાર. બરોબર. સંજય કુમાર હવારે આવવાના કહો.
મારે જવાનું હતું બહાર, પણ પૂનમભાઈ કે ના આયા છૂટકો નહીં, મૂકી દેડો હવે તને.
સંજયને આવવાના હવારે કહો.
હે બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને, બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને બસમાં ચડું ને આવું પાલોદર ગામ જોગણીમાં. અરે જોગણીમાં માવડી રે તને ખબર છે કે નહીં? એ પાલોદર ગોમે માં બેસણા તમારા, સદેવ જોશીની જોગણી આવજો તમે વેલા.
હે પંચવાળો સભાવાળો, મારા સુહેલ જોગણીના હાવના રોમ રોમ. ભાઈ, આ મોડવે મજા થવા ભાઈ, સુંદરીએ મજા ભાઈ, રીએ મજા ભાઈ. આ મહેમાને ભૂવો પાવડીએ દરેકનું મારા જોગણીના રોમ બોલું છું. દરેકની જે થવા ભાઈ.
હે જોશી આયા માલા જાળમો, દોહ જોયા માલા જાળમો. એ લેબુ બજારે જા, લેબુ લે રો લે તું જા. માયા બોલે ઓ મારી આભા મંડળની વીજળી, તમે મધરું મધરું ડોલો. જેવા મારા જીવી માના વર્તાય સીન, માં મલી તો મલી તો વખામાં મલી, મલી તો દુઃખમાં મલી.
હે પંચવાળો સભાવાળો, એક હું ચાઉંડ માતા એ ભાઈ. ભાઈ, આ કળકુવાસે મજા, આ ચંદણીએ મજા, ભાઈ, આ હડકાઈના મઢે ખૂબ મજા કહું છું. સૌની જય થશે ભાઈ.
મામા બસ આવું. હે કોઈને વેણે મળી, કોઈને વેણે રે મળી, વેણે રે મળી, કોઈને વેણે રે મળી, કોઈને વગાડે મળી, કોઈને ઝઘડે મળી, વગાડે મળી, કોઈને ઝઘડે મળી. ભલે ભૂલ અમારા તું કર બે પડી માં.
એ કોઈને વેડે મળી, કોઈને વેડે રે મળી, કોઈને વેડે મળી, કોઈને ઝઘડે રે મળી, આ મને તું મારા કરમે રે મળી.
એ ભાઈઓ, એ મોણવે મજા, એ આ ચંદણીએ મજા. શૈલેષજી, એ મહેમાનો, મારા અઢારે આલમના મારા જોગણીના દાદા રોમ રોમ છે. એ ઢોલી બાવળીઓ મજા, એ અમારા ગામ ખેડે મજા, આ મારી વાલી વસ્તીએ મજા. જસુભાઈ, એ બેઠેલાનું પ્રમાણ મારો રોમ રાખશે. કોઈ દાડો દિવસ વખત નહીં આવવા દે એવું આ વેળા હું રાવણની માતાઓ બોલું છું. એ લો મહેમાનો, હું દરેકની માતા જઈ બોલું છું આજ તો. એ મારા અઢારે આલમના મારા જોગણીના દાદા રોમ રોમ.
બાબા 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 બાબા
એ ગવૈયો મજા. એ મારો તમારું ગાયાનું ગળપણ મારો ભગવાન કોઈ દાડો ઓછું નહીં થવા દે.
મળી મળી
એ સવારે હવા પોર દાડો જશે જશુભાઈ. એ શૈલેષજી, કદાચ ક્ષણ કાશીમાં કદાચ ગોડાના ઠાકોરો તમારી દેવી છે એવું આ વેળા હું કદાચ ક્ષણ તે મોટા ગણે મારું રહેનારી મછિયાની માતા છું.
મળી મળી મળી
એ ઢોલી હજારમાં વેળા
હે મોર જાજે તું કમળે દે મોર જાજે આ તો મળે દે. એ મોર તારી સોનાની મોર તારી રૂપાની પા. એવા હું તમને પૂછું મારા વાલા રે હડમઈમાં આટલા તે લાડ તમને કોણે લડાયા? એ હું તમને પૂછું મારા વાલા રે માતાજી, આટલા તે લાડ તમને કોણે રે લડાયા?
એ સભાવાળો પંચવાળો, હું કંદરીના ઘડિયાના કુંડી એક ચાઉન માતા વળી ભાઈ. એ ના લીલુડા મળવા મારી ચાઉનના દાદા રોમ રોમ છે ભાઈ. બેટા ઉઠ્યાનું પરમાન મારો ભગવાન મારો આ તમારી હડકની માતા છે. શૈલેષ ભુવાજી જેવી વેળા હશે જેવો પડ હશે. એ નાશ હડકવીના ભગવાન ખૂબ હસી રહ્યા છે, તમારી પરમાણી ખૂબ હસી રહી છે. એ ગોમ ગોમીની દેવીઓ આવી છે, રતી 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 આશી મેલીને જઈ છે.
બાબા બાબા બાબા
અને આજ એ ચાદર પોધરીને બેહી છે. કદાચ જેને આ રમેણ કરી છે, કદાચ એનું ભવાઈ આલવાના તો જગતમાં મારું નામ ચાઉન માતા નહીં
માડી માડી
ભાઈ.
બા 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 બા
તમારી દેવની આશી માં પાવડિયા બધા દુનિયાના શેરા જશે, કદાચ હોય કદાચ કપાળે કોટો નહીં વાગે તો મારા ચાઉના ભગવાન એવું કહે છે.
માડી માડી.
સલાહ પાવડી સલાહ ભુવાજી, આ વેળાએ ખૂબ ખમા મજા બોલું છું. રવિ સલાહ, હું એક તમારી કુંડનો દીવો વેળાએ ખૂબ ખમા મજા બોલું છું. હું એક તમારી પાવડિયા વગાડ.
એ મનસે મારવાડમાં મારો જીવડો રણુજે, મનસે મારવાડમાં મારો જીવડો રણુજે, રોમા ધણી વિના મને કોઈ ના રે હુજે.
હે મળશે મારવાડમાં અમારો જીવડો રણજે, મળશે મારવાડમાં.
એ પાવડિયા, હું એક સદી માતા વળી ભાઈ. એ નાલી લુડા મડવા મારી સદીના દાદા રોમ રોમ છે ભૈયા. દરેક ગોમે ગોમના ભુવા આયા છે ને હમણાં મારી સદીના દાદા રોમ રોમ છે. કદાચ આ હડકવી માતા એમના ઉમરોટે મેલવા ના જતો જગતમાં મારું નામ સદી માતા નહીં.
મા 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 મા
જે કોઈ લોબેરથી આવી છે, નજીકથી આવી છે, એ આ હડકવી તમારી ભરમણી ખૂબ એના હસતા હસતા એના ઉમરટે જઈને મેલી આવશે. હવે મારા સદીના ભગવાન એવું કહે છે. તમા પાવડિયા ખૂબ ખમા મજા છે. જે કોઈ તારી જેડીએ કોઈ રંડા પણ નહીં આવે તો મારા સદીના ભગવાન એવું કહે છે ભાઈ.
ઓ મારી ઓ ચંદુ ભગતની ઓ હજાયેલી ને ભણાયેલી આવો, મારી ગઢિયાઓ પરિવારનું હાચું ધન ના હાચું હોનું આવો. મારી રવિ ભુવાની લાવરીઓ બંદૂક આવો. આવજે આવજે મારી ઓ રવિ ભુવાની ઓ આઠમા વતેડાની ઓ વાજણ આવો. મારો રવિ ભુવો જમણા હોકારો કર તેરા ઓ.
આવો આવો મારી ચંદુ ભુવાનો લાડલો રડો મણ દેરાયા. એ મારી રવિ ભુવાની વાજણ તમે આવો.
અને આવજે આવજે મારી ઓ લાલ સાલ ઉઠનારી આવો.
વાહ વાહ વાહ.
એ ભાઈ સભાવાળો પંચવાળો, એક હું ચંદુ ભુવાની ભક્તિ લેખ સતી સુકુતર માતાએ ભાઈ, તે વેળાએ સભાની મજા કહું ભાઈ. તે ઢોલી પાવડિયા ખૂબ મજા કહું ભાઈ.
મા મા
તે જીતુ ખૂબ મજા કહું ભાઈ. તે મારી કંથઈની કુંવાસીઓને મજા કહું ભાઈ. તે ભાઈ ઘર ધણીઓને ખૂબ મજા કહું ભાઈ. વેળાએ સભાએ ચીકુ ખૂબ મજા કહું ભાઈ.
મા મા.
સલાહ નિકુલ તે ઢોલી પાવડિયા જેડી હજારો.
હે સોનાઈ ઢોળી રૂપા બે દાલુ રે માવડી, ઊભો ને મારી જોગણી. સોનાઈ ઢોળી રૂપા બે દાલુ રે માવડી, ઊભો ને મારી મેલડી.
તે ભાઈ મારી આજ ઘર ધણીઓને ખૂબ મજા કહું ભાઈ. તે ભાઈ મેહુલ વેળાએ ખૂબ મજા કહું ભાઈ. શૈલેષભાઈ તે બીજલ ભુવા વેળાએ ખૂબ મજા કહું ભાઈ. તારી મોમાની માતા છું ભાઈ. તે ભાઈ આયેલી બેઠેલી વસ્તીને ખૂબ મજા કહું ભાઈ. તે ભાઈ અઢારે આલમને મજા કહું ભાઈ. તે મારી હડકમેના મોઢવે ખૂબ મજા કહું ભાઈ. તે જવાની જય કહું ભાઈ.